મારી એક જ રજૂઆત છે કે આથી એક વર્ષ પહેલાં મારા પૂર્વ પતિએ અને મારા સાસુ નણંદે મારી સાથે પચીસ લાખની છેતરપિંડી કરી છે અને મારા જે નણંદ મોટી નણંદ છે એ બેંક એ બેંકમાં છે અને એને બધી જાણ હોવા છતાંય આ વસ્તુ આગળ વધતા નથી અને પચીસ લાખની છેતરપિંડી કરી મારા હસબન્ડ વયા ગયા છે મારા મકાન ઉપર લોન મૂકીને મને ડિવોર્સ દીધો અને મકાનના હપ્તા ભરવાનું બંધ કર્યું ત્યાં પચીસ લાખના હપ્તા ચડી ગયા છે એને અને હવે મેં એફઆઈઆર નોંધાવવાની ઘણી ટ્રાય કરેલી આજે એક વર્ષથી મારી કોઈ જાતની એફઆઈઆર લેતા નથી ગાંધીગ્રામ પોલીસ ચોકીમાં પીઆઈ પીએસઆઈ કોઈ લેતા નથી પછી ઉપર સુધી હું ગઈ તો ત્યારે જ્યારે એક વર્ષે મારી એફઆઈઆર લીધી એણે ઉપર સુધી કમિશનર સાહેબ સુધી એની ઉપર સુધી ગાંધીનગર સુધી વાત પછી લીધી અને આજે એ લોકોએ એફઆઈઆર લીધી અને નવ દિવસ ત્યાં પીઆઈ સાહેબ કે પીએસઆઈ કોઈ જાતનો જવાબ દેતા નથી અને આરોપીની ધરપકડ કરતા નથી ઘટાક નથી ફોન પણ નથી કરતા

અને લોન બે વર્ષ પહેલાં મૂકીને એમાંથી મને દસ લાખની લોન ઓલરેડી બોલતી હતી ઉપર પાછી ઓફ લોન પંદરની મૂકીને પચીસ લાખની લોન કરી દીધી એક વર્ષ એણે હપ્તા ભર્યા પછી હપ્તા ભરવાનું બંધ કરીને કહી દીધું કે મેં બીજા લગ્ન કર્યા છે તારે જે કરવું હોય કર મકાન તું સોંપી દે અને છે મને દિવસના દિવસ દેવા માટે પંદર લાખ દેવા માટે પંદર દસ ની લોન બોલતી હતી ઓલરેડી અને બીજી પંદર ની ડ્રોપ ઓફ મૂકી હા મારા મને દિવસ દેવા માટે એ જ મકાન ઉપર લોન મૂકી અને એ મકાન મને રહેવા માટે આપ્યું હવે કે મારે મકાન ન જોતું તારે જે કરવું હોય તારે જ્યાં જવું હોય જ્યાં મેં બીજા લગ્ન કરી લીધા છે હું મકાન આપતા નહીં ભરું એક વર્ષથી હું આ રીતે હેરાન થાવ છું પોલીસ સ્ટેશનના રાજકોટના પાંચ પોલીસ સ્ટેશનમાં મને બહુ ખરાબ અનુભવ થઈ ગયો પાંચ પોલીસ સ્ટેશન છે બહુ નામ નથી એક એ ડિવિઝનમાં પછી ઉદ્યોગનગરમાં છે એ અને એક આ તો ખાસ ગાંધીગ્રામમાં તો બહુ ખરાબ અનુભવ થયા છે બધા પીએસઆઈ એસ બધા સાહેબનો મને અનુભવ બહુ ખરાબ થયો છે હું પંદર દિએ મહિના દઈએ બે મહિને જવા મારી એફઆઈઆર નોંધો ન નોંધે છેલ્લે નોંધાણી ઉપર જુદી ગયા તો આજે નવ દસ દિવસથી એ લોકોએ કોઈ જાતના આરોપીની અટકાઈ કરી નથી હા રાજકોટમાં ફરે છે અને ફોન રાત્રે બંધ કરે છે દિવસે ચાલુ કરી દે છે અને મારી મોટી નણન છે ને એ બંધન બેંકમાં છે મોરબીમાં એકતા વેદ તો એને બધી ખબર હતી લોન વિભાગમાં જ છે કે ભાઈ એને કહેવાથી ને જ આ બધું એણે કરેલું છે તો એકતા વેદ નહીં નથી પકડતા એ તો પોતે અત્યારે જો બી જાય છે તો એને પકડીને કેવું છે કે ભાઈ તારો ભાઈ ક્યાં છે કાંઈ નહીં આટલું આટલું કરતા એ લોકો કોઈ જાતનો અમને જવાબ નથી દેતા આજે કાલે હું પરમદિવસે પડી ગઈ આ ચક્કર આવીને એટલે મેં કીધું હવે મારે પોલીસ સ્ટેશને નથી જવું અત્યારે હું મીડિયા સામે એટલે આવી છું હા એ મારા સાસુએ મારા નણંદી એક દસ લાખ મહિના પહેલાં હું જ્યારે એના દુકાને પૈસા માગવા ગઈ ત્યાં મારા હસબન્ડે મને પહેલાં તો દુકાનમાં મારેલી પણ દુકાનમાં કોઈ જાતનો વિડીયો નહોતો સેલરમાં દુકાન છે પછી બારે મારા નણંદને મારા સાસુ મારવા આવે છે ને મને એમ કે છે આજુબાજુ એમ છે કે આ રાણીને અહીંયા આવે ને તો બધા ભેગા થઈને માર જાઓ મારા સાસુ બોલે છે જેની સિત્તેર વર્ષની ઉંમર છે તો એ એમ કે સિનિયર સિટીઝને મેં ન બોલે સિત્તેર વર્ષની ઉંમરના વ્યક્તિ આવા શબ્દ બોલી અગે મારવા જોઈએ કે એનું કેમ એટેક ન કરી શકે અને એનું નામ છે પાછું અને ચારે ચાર જણાનું નામ છે તો ચારે ને એક વખત તો એને બોલાવીને કેવું જોઈએ ને કે તમારો છોકરો ક્યાં છે નવ દિવસ લગીને નામ નામ ચાલે એટલે આ વસ્તુ અઢાર વીસ ઓગણીસ હજારનો હપ્તો આવે છે ઓગણીસ હજારનો હપ્તો હું ક્યાંથી ભરું મારે બાળક છે એને ભણાવું છું મારે એને પાછા મને પંદર લાખ મ્યુચ્યુઅલ ફંડમાં મુકાવ્યા છે અને એમાં એમ જ લખ્યું છે કે મ્યુચ્યુઅલ ફંડમાંથી જે વ્યાજ આવે એમાંથી ઘરે લો મારું મ્યુચ્યુઅલ ફંડમાંથી વ્યાજ નથી આવતું ડાઉનમાં આવે છે તો હું વ્યાજ તો ઉપાડી ન શકું તોય અત્યારે માઇનસ હોય કે પ્લસ હોય મહિને બાર હજાર રૂપિયા મારું ઘર હલાવવા માટે ઉપાડું છું ના એ જ આ પંદર લાખ આપ્યા એ મ્યુચ્યુઅલ ફંડમાં મૂક્યો એમાંથી જે પૈસાનું વ્યાજ આવે એમાંથી મારે ઘર હલાવવાનું અત્યારે માઇનસમાં હોય કે પ્લસમાં હોય મારે મહિને બાર પંદર હજાર જોઈએ એ મારે ખબર મારા બાળકને અત્યારે પોંસ તરીકે મારા બાળકને ફી પણ બીજા ભરે છે